54મી રોટરી ડિસ્ટ્રિક્ટની કોન્ફરન્સ 5થી 7 જાન્યુઆરી 2024ના રોજ મધ્યપ્રદેશના ઇન્દોરમાં શેરેટન હોટેલ ખાતે ડોક્ટર નિહિર દવેની આગેવાનીમાં યોજાવા જઈ રહી છે, જેમાં ડિસ્ટ્રિક્ટના 1650થી વધુ રોટેરિયન હાજરી આપશે. આ કોન્ફરન્સમાં મુખ્ય અતિથિ તરીકે મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ પટેલ ઉપસ્થિત રહેશે, જેમાં મેજર જનરલ જીડી બક્ષી, બ્રિગેડિયર અનિલ મલ્હોત્રા, અમૂલ ડેરીના એમડી જયંત મહેતા, એમ્બેસેડર દીપક વોરા સહિતના વક્તા અને મહાનુભાવો હાજરી આપશે.
યસ, નમસ્કાર. Myself is Rotarian Nihir Dave. I'm a district governor of District 3060. District 3060નું spread ગણીએ તો પોરબંદરથી ધુલિયા અને મહેમદાવાદથી દમણ સુધીનો એરિયા છે. દરેક ડિસ્ટ્રિક્ટ ગવર્નરનું એક ધ્યેય હોય કે એની ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ કોઈક યુનિક વેમાં થાય. મારી home club rotary club Anand round town અને બીજા નવ કો હોસ્ટ ક્લબની મદદથી અમે એક ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ ઇન્દોરમાં તારીખ 5, 6, 7 જાન્યુઆરી 2024 અને પ્લેસ છે ધ શેરેટોન, એમાં અમે એક કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. કોન્ફરન્સનો purpose to motivate the members of District 3060 as well as to motivate the unsung heroes of Rotary. જે રોટેરિયનને અત્યાર સુધી કોઈ એકનોલેજમેન્ટ નથી મળ્યું, એ રોટેરિયનને અમારે ફેલિસિટેટ કરવો છે. એક રોટેરિયન છેવાડા માનવીની સેવા કરે છે, એ રોટેરિયનને અમારે ફેલિસિટેટ કરવો છે. એક રોટેરિયન કે જે you can say that unsung hero છે, કે જે is a ઓપ્થોમોલોજિસ્ટ અને રોટરી ક્લબ ઓફ બરોડાના મેમ્બર છે, એમની પોતાની 2 દિવસની સેવા રોટરી નેત્રાલયમાં આપે છે, એવા રોટેરિયનનું અમારે બહુમાન કરવું છે. એવા કેટલાય રોટેરિયન છે કે જે મન મૂકીને રોટરી માટે સેવા કરે છે, એ લોકોનું અમારે બહુમાન કરવું છે. આની સાથે અમારા મેમ્બર્સને મોટિવેટ કરવા માટે અમે series of lectures, even you can say that TED speaker, motivational speakers અને આધ્યાત્મિક ગુરુ એવા બીકે શિવાની દીદીના અમે ઇન્વાઇટ કર્યા છે. અને you can say that God grace, 1650 રોટેરિયન્સનું registration અત્યાર લગી થઈ ગયું છે. We hope કે 1750, 1800ની આસપાસનું રજિસ્ટ્રેશન થાય એવી અમને આશા છે. અને my whole team, Rotary Club Anand Round Town, is ready to host this district conference of Rotary District 3060. આ મીડિયાથી હું આણંદ અને સરાઉન્ડિંગ એરિયાની જનતાને જણાવું છું કે રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 અને રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન આ પહેલી જ વાર એક આ ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સ હોસ્ટ કરવા જઈ રહી છે. અમારે ત્યાં આણંદની વાત કરીએ તો આણંદમાં પાંચ ક્લબ છે રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન જેવી. તમને કંઈ પણ સમાજને લગતું કંઈ કામ કરવું હોય તો you can take the help of Rotary અને Rotary is always with the community. This is my assurance. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.